I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સાત, કડી એકવીસથી ઓગણત્રીસ. જે કોઈ મને પ્રભુ પ્રભુ કહે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. કયામતને દિવસે ઘણા મને કહેશે, પ્રભુ પ્રભુ, અમે તમારે નામે નહોતા બોલ્યા અને તમારે નામે અપદૂતો નહોતા કાઢ્યા અને તમારે નામે અનેકાનેક ચમત્કારો નહોતા કર્યા? પણ ત્યારે હું તેમને રોકડું પરખાવીશ કે હે અધર્મના આચરનારાઓ, હું તમને ઓળખતો નથી, મારા મોં આગળથી દૂર ચાલ્યા જાઓ. એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ, જેણે ખડક ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો, પણ તે પડ્યું નહીં, કારણ તેના પાયા ખડકમાં ખોદાયા હતા. અને જે કોઈ મારા આ વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો અને કડરભૂસ કરતું તે તૂટી પડ્યું. ઈસુએ પોતાનું પ્રવચન પૂરું કર્યું ત્યારે લોકો તેમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ એ લોકોના શાસ્ત્રીઓની પેઠે નહીં, પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે તારીખ છવ્વીસમી જૂન બે હજાર પચીસ. કાચિંડો નામ સાંભળીએ એટલે તમારી સામે ચિત્રો યાદ આવી જાય, બરાબર કે નહીં? કાચિંડો એટલે એક ગરોળીની જ જાતિનું, એની જ બ્રીડનું એક પ્રાણી કે જેના ચામડી પર બે થર હોય છે.
એક થર જે આપણે જોઈએ છે અને બીજો એવો થર કે જે વૃક્ષના રંગ પ્રમાણે, ઘાસના રંગ પ્રમાણે બદલાઈ જાય છે. એટલે કાચિંડો રંગ બદલે છે. અને ઘણીવાર આપણે માણસ માટે પણ કહીએ છીએ, તું તો કાચિંડા જેવો છે, નહીં? આજે વાલા ધર્મજનો, પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણી સમક્ષ આપણામાં રહેલી એ કાચિંડા વૃત્તિ પ્રત્યે સજાગ કરે છે. માથીનો શુભ સંદેશ સાતમો અધ્યાય આપણને રજૂ કરે છે કે જરૂરી નથી કે બધા લોકો જે પ્રભુ પ્રભુ કહેશે એ પ્રભુના રાજ્યમાં આવશે, પણ એ નહીં, મારા પિતાની ઈચ્છા જે પૂરી કરે છે એ અગત્યનું છે, એ વ્યક્તિ પ્રવેશશે. It means be a doer, not just a listener. ઘણીવાર એવું કહેવાય છે, બોલનાર કરનાર હોતા નથી અને કરનાર બોલનાર હોતા નથી. આજે પ્રભુ આપણી સમક્ષ કહી રહ્યા છે, બોલો નહીં પણ કરીને બતાવો, તમે પિતાની ઈચ્છા પ્રમાણે જીવીને બતાવો. અને એ માથીનો શુભ સંદેશ પાંચમો અધ્યાય જે બીએટીટ્યુડ શરૂ થયો, પરમ સુખનો માર્ગ, the sermon on the mount, ત્યાંથી લઈને સાતમા અધ્યાય સુધી એની પૂર્ણાહુતિ આ રીતે થાય છે. મેં જે કહ્યું છે હવે પૂરું થયું કહેવાનું, હવે કરવાનું શરૂ થયું. ખ્રિસ્તી યજ્ઞમાં પણ એવું જ થાય છે ને. ખ્રિસ્તી યજ્ઞમાં આપણે શિષ્યની જેમ સાંભળીએ છીએ અને ત્યારે છેલ્લે પુરોહિત કહે છે કે ખ્રિસ્તનો સંદેશો લઈને શાંતિને પંથે જઈએ. તો આપણે શાંતિના પંથે જવાનું છે. શાંતિના પંથે એટલે હવે જે સાંભળ્યું છે, જે ગ્રહણ કર્યું છે, એને લઈને બીજાને આપવાનું છે. પણ ઘણીવાર દુનિયાવી વૃત્તિ અને સંસારમાં રહીને આપણામાં પણ એ કાચિંડા વૃત્તિ આવી જાય છે. જે કમ્ફર્ટેબલ લાગે એ આપણે સ્વીકારીએ છીએ, જે અનકમ્ફર્ટેબલ લાગે એને આપણે દૂર રાખીએ છીએ. આટલે સુધી પ્રભુ હું પાડીશ, હવે નહીં. આપણે પણ ઘણીવાર એ કાચિંડા વૃત્તિ રાખીએ છીએ અને એટલે પ્રભુ આજે આપણને સાચે જ ચેતવણી આપે છે, સભાનતા કરાવે છે. પ્રાર્થના કરીએ કે આપણામાં રહેલી એ વૃત્તિમાંથી આપણે બહાર આવીએ અને વધુ ને વધુ આપણે પ્રભુના વચનો જીવતા બનીએ. We become the fifth gospel, બરાબર ને? માથી, માર્ક, લુક અને યોહાન તો છે જ. પાંચમો શુભ સંદેશ એટલે તમે અને હું, જે જોઈને બીજા લોકો પ્રભુને ઓળખશે. ઈસુની જય.